એક તરફ માતાનું રુદન છે તો બીજી તરફ દીકરાનો નિરાશ ચહેરો. આ દુઃખદ દ્રશ્યો સામે આવી રહ્યા છે જૂનાગઢના કેશોદથી. અને આ પરિવારની પીડા જાણવા અને શક્ય હોય તેટલું આ પરિવારના આંસુઓની ધાર જલ્દીમાં જલ્દી સરકાર સુધી પહોંચે તે માટે કોંગ્રેસ નેતા પ્રગતિ આહિર અહીં આવી પહોંચ્યા હતા. મિત્રો, માણાવદરમાં પંદર ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેના કારણે ઓઝત નદીમાં પૂર આવ્યું હતું. આ પૂરના પાણી ઘેડ વિસ્તારના બામણસા ગામમાં આવી જતા અહીંના અનેક પરિવારો પર મોટી મુશ્કેલી આવી પહોંચી છે. ખેતરો તબાહ થઈ ગયા છે, મકાનોમાં તિરાડો પડી ગઈ છે. જો પાણીનો પ્રવાહ થોડો પણ વધુ હોય તો બદનસીબે ઘર ગમે ત્યારે પડી શકે તેમ છે. અનાજ બરબાદ થઈ રહ્યું છે. પ્રગતિ આહિરે કહ્યું હતું કે મુખ્યમંત્રી અને મંત્રીમંડળ બે દિવસ માટે ઘેડ પંથકમાં રહીને જોવે તો સારું. મિત્રો, તમને જણાવી દઈએ કે દર વર્ષે વરસાદમાં ઘેડ પંથકની હાલત ખરાબ થાય છે અને ખેડૂતોને મોટું નુકસાન પહોંચે છે. એટલે જોવાનું રહ્યું કે આ ખેડૂત પરિવારની સાથે સાથે આ વિસ્તારના તમામ ખેડૂત પરિવારોને કોઈ સહાય મળે છે કે કેમ.